બારડોલીમાં આજરોજ રાષ્ટ્રીય સલામતી સપ્તાહની ઉજવણી અંતર્ગત દર વર્ષની જેમ જાન્યુઆરી મહિનામાં માર્ગ સલામતી અંગે વિશેષ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સલામતી સપ્તાહ અંતર્ગત માર્ગ સલામતી જનજાગૃતિ કાર્યક્રમ. બારડોલીમાં આજરોજ રાષ્ટ્રીય સલામતી સપ્તાહની ઉજવણી અંતર્ગત દર વર્ષની જેમ જાન્યુઆરી મહિનાના માર્ગ સલામતી અંગે વિશેષ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વર્ષ બે હજાર છવ્વીસમાં આ અભિયાન અંતર્ગત R T O Bardoli, Surat District Traffic Police, હેન્ડ્રીપ foundation તથા સીઆઈબીના સંયુક્ત પ્રયાસોથી ઉત્તરાયણ દરમિયાન કોઈને જાનહાનિ ન થાય તે હેતુથી વિશેષ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દરમિયાન એક હજારથી વધુ સેફ્ટી બેલ્ટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓમાં પીબી પટેલ, આઈએ સિસોદિયા, ધર્મેશ બી પટેલ, ભારત ઠાકુર સહિત સીઆઈબી ટીમના સભ્યો હાજર રહ્યા હતા. આ પ્રકારના જનહિતકારી કાર્યક્રમો દ્વારા માર્ગ અકસ્માતોમાં ઘટાડો લાવવા અને જનસુરક્ષા વધારવાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો.
આજરોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ નિમિત્તે હિરેનદીપ ફાઉન્ડેશન, સુરત જિલ્લા ટ્રાફિક તેમજ આરટીઓ બારડોલી દ્વારા સેફ્ટી બેલ્ટ વિતરણનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવનારા પર્વ ઉત્તરાયણ નિમિત્તે જે દોરીઓથી ગળે કાપવાના, ગળું કપાઈ જવાના બનાવો બને છે, એના માટે સેફ્ટી બેલ્ટ ગળામાં લગાવવા માટેનું વિતરણ કરવામાં આવ્યું છે, જેથી જે ટુ વ્હીલર ચાલકો છે તેમની સેફ્ટી જળવાઈ રહે. આ માટેની પૂરેપૂરી કાળજી લેવામાં આવી છે, જેમાં તમામ હિરેનદીપ ફાઉન્ડેશન તેમજ ટ્રાફિક વિભાગ અને આરટીઓ વિભાગ દ્વારા તમામ પ્રકારની હેલ્પ કરી ટ્રાફિક સુસજ્જ રીતે જળવાય એ રીતે એમનું વિતરણ કરવામાં આવ્યું.
નમસ્કાર, જય હિન્દ. હું દીપિકાબેન ડાભી. આજરોજ અ, રાષ્ટ્રીય અ, સલામતી માર્ગ બે હજાર છવ્વીસના જ્યારે જાન્યુઆરી મહિનામાં ઉજવાય છે દર વર્ષે, એ જ રીતે આ વર્ષે પણ બે હજાર છવ્વીસમાં પણ એનું ઓપનિંગ થઈ ચૂક્યું છે. આરટીઓ વિભાગ બારડોલી, સુરત જિલ્લા ટ્રાફિક વિભાગ અને હિરેનદીપ વેલફેર ફાઉન્ડેશન અને સીઆઈબી તરફથી એક હજારથી વધુ સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું છે. અમે સીઆઈબી તરફથી છેલ્લા પાંચ વર્ષોથી આ વિભાગમાં કામ કરી રહ્યા છે અને કોઈ પણ કોઈને કોઈ રીતના પણ કોઈને તકલીફ ન પડે એ રીતના ટ્રાફિકના આયોજન સાથે આપણે આ કાર્યક્રમ કર્યો છે. અ, આપણે અ, રોજ દરરોજ જોયા જ કરીએ છીએ કે કોઈના ગળા કપાઈને બહુ જ અ, નુકસાની થાય છે અને કોઈને જાનહાનિ થાય છે. આ વસ્તુને આરટીઓ વિભાગ અને સુરત જિલ્લાના ટ્રાફિક છેલ્લા ઘણા વર્ષોથી આના પર કામગીરી કરી રહી છે. અમે પણ એની સાથે સંકળાઈને છેલ્લા પાંચ વર્ષોથી આ વિભાગમાં કામ કરીએ છીએ અને સેફ્ટી બેલ્ટ, જેનાથી ઘરે અ, શાંતિથી સલામતી સાથે પહોંચી શકાય એવાની તકેદારીમાં અમે આ કાર્યક્રમ આજનો કર્યો છે. Thank you, જય હિન્દ.